નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, Gcert Gandhinagar દ્વારા દર વર્ષે શાળાઓમાં વિવિધ ઉત્સવો આયોજન કરવામાં આવતા હોય છે. તે આયોજન છે તે અમુક જે સ્પેશિયલ દિવસો માટે હોય છે, તેને લઈને શાળાઓમાં શિક્ષકો તેની ઉજવણી કરાવતા હોય છે વિદ્યાર્થીઓ પાસે. ત્યારે જો એક ચોક્કસ પીડીએફ કે એક બુક બનાવવામાં આવે તો તે જે કાર્યો છે કે આખા વર્ષમાં આવતા તમામ જે ખાસ દિવસો છે તેને લઈને શાળાઓમાં શિક્ષકો છે એ નવીન પ્રવૃત્તિમાં હેલ્પફુલ થઈ શકે. તેને લઈને Gcert Gandhinagar અને એ શિક્ષકોની ટીમે મળી અને એક પીડીએફ દિન વિશેષ કરીને તૈયાર કરી છે. તેને લઈને આજનો વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. સચિવ શ્રી Gcert Gandhinagar દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં દિન વિશેષ સાહિત્યની જાણ દરેક શાળાઓને કરવા જે પરિપત્ર છે તેની આજે વાત કરવાની પગલું ભરવામાં આવ્યું છે. અને જે ધુરંધરો છે ગુજરાતના તેના દ્વારા એક જે પીડીએફ છે એ તૈયાર કરવામાં આવી છે. દર પત્ર છે તે આવી રહ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષય એટલે કે દિન વિશેષ સાહિત્યની જાણ જિલ્લાની તમામ શાળામાં વિશેષનું સેક્શન છે તે જ ખુલી જશે. મિત્રો, દિન વિશેષ સાહિત્ય છે તેને લઈને ઓલરેડી વિડીયો મેં બનાવી દીધો હતો, પરંતુ થોડાક મહિના પહેલાં મેં એક બીજો વિડીયો બનાવ્યો હતો, તેમાં દિન વિશેષ સાહિત્યને જીસીઈઆરટીની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી હટાવવામાં આવ્યું હતું, રિમૂવ કરવામાં આવેલા હતા. તો આ દિન વિશેષ સાહિત્યને ફરીથી લાવવા માટે વિનંતી કરી હતી મેં કે તે ફરીથી લાવો, જેથી કરીને શાળાઓમાં તે યુઝફુલ થઈ શકે. ત્યારે હમણાં જ તેને હવે ઓનલાઈન કરી દેવામાં આવ્યું છે, તેને ફરીથી જીસીઈઆરટીની વેબસાઇટ પર મૂકવામાં આવ્યું છે, જેમાં તમે જોઈ શકો છો કે જીસીઈઆરટીની જે લિંક છે તે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે ક્લિક કરી અને સીધા વેબસાઇટ ઉપર જઈ શકશો અને ત્યાં તમને દિન વિશેષ તમામ મહિનાની મળી રહેશે. મહિના દીઠ તમે જોઈ શકો છો, અત્યારે હું ઓગસ્ટ મહિનાની તમારી સામે ઓપન કર્યો છું. તેમાં તમે જોઈ શકો છો કે દરેક જે દિવસ હોય છે, જે યાદગાર દિવસ હોય છે કે તે મહત્વપૂર્ણ દિવસો હોય છે જે તે તારીખનો, તેને લઈને જે સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તેની સાથે શાળાઓમાં આપણે કઈ પ્રવૃત્તિઓ કરાવી શકીએ બાળકો પાસે તેની પણ ચર્ચા તેમાં કરવામાં આવી છે. તે ખૂબ મહત્વનું છે કે જે તે દિવસમાં આપણે શાળાઓમાં શું આયોજન કરી શકીએ. હિરોશીમા દિન છે કે મહાગુજરાત આંદોલન હોય તેમાં શાળા કક્ષાએ કરવાની પ્રવૃત્તિઓ છે. સાથે સાથે આઠ ઓગસ્ટે તમે જોઈ શકો છો હિન્દ છોડો આંદોલન દિન ઉજવવામાં આવે છે, તો તેમાં પણ શાળા કક્ષાએ કરવાની પ્રવૃત્તિઓ તેમાં આપી છે. રાષ્ટ્રીય ખેલ દિન ઓગણત્રીસ ઓગસ્ટે આપણે ઉજવીએ છીએ, તો તેની પણ શાળા કક્ષાએ કઈ પ્રવૃત્તિઓ આપણે કરાવી શકીએ તે આમાં આપવામાં આવેલું છે.
સાથે સાથે તમામ ધર્મના તહેવારો વિશે પણ જાણકારી આપી છે. જેમ કે રક્ષાબંધન છે તે તિથિ મુજબ આપતું હોય છે, તો ત્યારે રક્ષાબંધનને લઈને જે માહિતી આપવામાં આવે છે તે તમે જોઈ શકો છો. અને જન્માષ્ટમી જે આવવાની છે તેને લઈને પણ માહિતી અહીંયા સરસ મજાની આપવામાં આવી છે. તમામ શિક્ષકોની મહેનત અહીંયા જોવા મળી રહી છે, તેને હું ધન્યવાદ અને અભિનંદન આપવા માગું છું કે તે સરસ મજાની આ પીડીએફ તૈયાર કરી શિક્ષકો માટે. તો મિત્રો, જો તમારે આ પીડીએફ ડાઉનલોડ કરવી છે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે, ત્યાંથી તમામ મહિનાની તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો, જોઈ શકો છો. આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો કે દિન વિશેષ સાહિત્ય ફરીથી Gcert વેબસાઇટ ઉપર આવી ગયું છે અને આપણે શાળા કક્ષાએ તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને આવા નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.